દેશની આઝાદીના આટલા વર્ષો બાદ પણ ડેડિયાપાડા તાલુકાના દુર્ગમ ગામડાઓમાંથી બહાર જવા માટે પુલ ન બનતા ડેડિયાપાડા તાલુકાના લાડવા ગામેથી મોજરા ગામ વચ્ચે કરજણ નદી પર ગામના યુવાનો, મહિલાઓ અને સરપંચ દ્વારા શ્રમદાન કરી કોઝવે સમાન નાળું બનાવ્યું અને દુવિધામાં સુવિધા કરી. જોઈએ નિર્માણ ન્યૂઝની આ વિશેષ રજૂઆત.
Narmada જિલ્લાના ડેડિયાપાડાના હજુ સંખ્યાબંધ ગામડાઓ એવા છે કે જેમાં હજુ ગામમાંથી બહાર આવવા માટે પાકા રસ્તા કે ના તો પુલ બન્યા છે, જેના કારણે આદિવાસી જનતા ખૂબ જ મુશ્કેલીનો સામનો કરીને ત્રીસથી ચાલીસ કિલોમીટરનો ફેરો કરીને તાલુકા મથકે કે જિલ્લા મથકે કે પછી અન્ય ગામોમાં જવા માટે ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. અનેક વખત તંત્રમાં રજૂઆતો તથા લેખિત ફરિયાદો કરવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી ન હલતા આખરે આ વિસ્તારના મુશ્કેલીઓનો સામનો કરતા લાડવા ગામના સરપંચ દિવાનજી વસાવાએ પોતાનું જેસીબી યોગદાનમાં આપી તેમજ ગ્રામજનોના શ્રમદાન કરી આ નદી પર નાના પુલ જેવું કામ કરી ગ્રામજનોને પડતી મુશ્કેલીમાં પોતાનું યોગદાન આપ્યું છે.
અમે આ દર વર્ષે અમે પુલ બનાવીએ છીએ. સરપંચના ચારેથી અમે બનાવતા છે, કેમ કે બધા ગામના બધા ભેગા મળીને અમે આ પુલ દર વર્ષે બનાવતા છે. કેમ કે અમારે ચોમાસું પતી જાય તો આ બનાવવું જ પડે, કેમ કે અમારા ચોમાસામાં આ બ્રિજ બની જાય તો તો બહુ સરસ છે. અમારે સરકારીને ખાસ વિનંતી છે કે અમારે આ બ્રિજનું કામ અમને જલ્દી કરી આપે તો સારું રહેશે. કેમ કે અમારે કોઈ બી જગ્યામાં જવું હોય, કેમ કે અમારે સ્કૂલમાં જવું હોય તો આ નદી પાર કરીને જવું પડે. કેમ કે ચોમાસામાં નદી આવી જાય તો અમને બહાર ગામે સ્કૂલમાં જવાનો તકલીફ પડે છે.
સરપંચના કહેવા મુજબ તેઓએ ગામની તેમજ આજુબાજુના ગામના લોકોની આ નદી પરથી ચાલીને જવું હોય કે પછી ટુ વ્હીલર પર જવું હોય તે ખૂબ જ જોખમી હતું, તો નદી પર રેતી અને પથ્થરનો પુલ બનાવવાનું આ કામ ઉપાડી લાડવાથી મોજરા ગામ વચ્ચે મોટી કરજણ નદી પાર કરવાની સમસ્યા દૂર કરવા માટે આશરે સો મીટરની નદી પર કામચલાઉ પુલ બનાવવાનું કામ કારબારી પઠાર પંચાયતના સરપંચ દિવાનજીભાઈ વસાવાએ તેમનું પોતાનું જેસીબી કામે લગાડ્યું તેમજ ગ્રામજનોના સાથ સરકારથી છેલ્લા પાંચ દિવસથી આ કામ કરી રહ્યા છે. જિલ્લા મથકે જવું હોય તો આ રસ્તે ત્રણથી ચાર કિલોમીટરનું અંતર લાગે છે, જ્યારે આ પુલ ના હોય તો ત્રીસથી ચાલીસ કિલોમીટર અંતરનો ફેરો કરવો પડે છે. તો આશરે દસથી પંદર જેટલા ગામો જિલ્લા મથકને જોડતા રસ્તા સમાન આ પુલ સરકાર કાયમ માટે બનાવી આપે એવી ગ્રામજનોની માંગ કરી રહ્યા છે.
અમારા ગામ લોકોને ચોમાસું પતી જાય એટલે શિયાળાના ઠંડીમાં અવર જવર કરવા માટે તકલીફ પડતી હોય છે, એટલે એના માટે આ અમે નાનું પુલિયું જેવું સિમેન્ટના પાઇપો મૂકીને બનાવીએ છીએ. એટલે લોકોના અને કામ ધંધે જતા અમારા જે ગરીબ મજૂરો માટે આ ઊભું કરીએ છીએ. કોઈ બાઇક પર જાય છે એટલે બાઇક પર અહીંયાથી ડેડિયાપાડા રાજપીપળા હાઈવે પાંચ કિલોમીટરનો અંતર છે અને આમ ફરીને જઈએ તો પચીસથી ત્રીસ કિલોમીટરનું અંતર થાય, તો એનો સમય પણ વધે છે અને ખર્ચો પણ વધે છે. એટલા માટે અમે અમારા ગામ લોકો અને અમારા આજુબાજુના વિસ્તારના લોકો માટે આ દર વર્ષે આવું પાંચ સાત વર્ષથી આ કામગીરી અમે લોકોને સહયોગ લઈને શ્રમદાન કરાવીએ છીએ.
આઝાદીના આટલા વર્ષો બાદ પણ અહીં પુલની માંગણી કરવા છતાં તંત્ર દ્વારા કામ થતું નથી, માટે જાત મહેનતથી જ તેઓ રસ્તો બનાવવાનું કામ કરી રહ્યા છે. તો ચોમાસામાં તો આ નદી પર ખૂબ જ પાણી હોય છે, જેથી તેને પાર કરવા માટે મોટા પુલની જરૂર પડશે અને જે અંગે અમે ઘણી માંગણીઓ કરી છે, પરંતુ અમારી સમસ્યાનું નિરાકરણ આવતું નથી. જો વહેલી તકે આ નદી પર પુલ બનાવવામાં આવે તો અમારી ઘણી સમસ્યાનો ઉકેલ આવી શકે તેમ છે. અમે હાલ અમારી જવાબદારી સમજીને આ કામ કરી રહ્યા છે.
આઝાદીના એકોતેર વર્ષ બાદ હાલ Narmada જિલ્લામાં ડેડિયાપાડા એક એવું ગામ છે કે જે વિકાસથી વંચિત હોય એવું કહી શકાય, કારણ કે હાલ જે આ લાડવા ગામ છે ત્યાંથી સામે પાર એટલે કે કહી શકાય કે જિલ્લા મથકે જવા માટે જે વચ્ચે નદી આવે છે, કરજણ નદી. આ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે કરજણ નદી છે, આ કરજણ નદી પર જે ગામના યુવાનો છે તેમના દ્વારા શ્રમદાન કરી અને હાલ માટી અને પથ્થરનો એક પુલ બનાવવામાં આવે છે. આ પુલ દર વર્ષે આ યુવાનો દર વર્ષે બનાવે છે અને વરસાદના સમયમાં આ પુલ ધોવાઈ જાય છે. પરંતુ ગામ લોકોની અને સરપંચની માંગણી છે કે અહીં પક્કા પાયે તંત્ર દ્વારા પુલ બનાવવામાં આવે, જેથી કરીને તેઓને હાલ આ પુલ ના હોય તો જીવના જોખમે હામે તેર જવું પડે છે અને જિલ્લા મથકે જવાનો વારો આવે છે. હાલ તેઓને જિલ્લા મથકે એટલે જવાનું થાય છે કે સરકારે સસ્તા અનાજની દુકાનોમાં એમને અનાજ પૂરું પાડ્યું છે, પરંતુ તે સામી તેર છે એટલે કે બીજા ગામ છે અને તે અનાજ લેવા માટે તેઓને પચીસથી ત્રીસ કિલોમીટર ફરી અને જવું પડે છે. જ્યારે આ પુલ હોય તો તેઓને ફક્ત ત્રણથી ચાર કિલોમીટરના અંતરે એ ગામ આવી જાય છે. માટે સરપંચની અને ગામ લોકોની માંગ છે કે તંત્ર દ્વારા અહીંયા પુલ બનાવવામાં આવે અને દર વર્ષની એ લોકોને જે આ પરિસ્થિતિ ઊભી થાય છે તે ઊભી ના થાય. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.